નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક મેશી ફરગયુશન 1035 DI મિત્રો સ્ટાન્ડર્ડ મોડલ ગોળમોળો ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે ગોળ મોડો સ્ટાન્ડર્ડ મોડલ મિત્રો મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો જયેશભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 1991ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી, ટોટલ જવાબદારી સાથે જયેશભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. એકદમ મિત્રો ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારની ખરાબી આ ટ્રેક્ટરમાં તમને હાલમાં નહીં જોવા મળે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે, એન્જિન પાવરફુલ કન્ડિશનમાં છે. ટાયરની વાત કરું તો પાછળના ટાયર મિત્રો તમને 60થી 70% જેવા કન્ડિશનમાં અને આગળના ટાયર 50% જેવા કન્ડિશનમાં જોવા મળશે. બાકી લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે, સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર જોવા મળશે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો જયેશભાઈનો કોન્ટેક જરૂરથી કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે કિંમતની વાત કરું તો 1,45,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. હવે મિત્રો ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે માણાવદર, જિલ્લો જુનાગઢ અને ગામ છે બુરી, એટલે કે તમને આ ટ્રેક્ટર બુરી ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો જયેશભાઈ નામ અને 635560વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.